તો આવતીકાલે મતદાન પહેલા મતદાન મથકો માટે તૈયારી કરવામાં આવી. મોરબી જિલ્લાના આઠસો ને નેવ્યાસી મતદાન મથકો પર મતદાન, ઈવીએમ સહિતની તમામ સામગ્રી પહોંચાડવાની શરૂઆત થઈ ચૂકી છે. કલેક્ટર, અધિક કલેક્ટર સહિતના અધિકારીઓ અહીંયા હાજર છે. આવતીકાલે મતદાન પહેલા મતદાન મથકો પર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. મોરબી જિલ્લાની વાત કરીએ કે જ્યાં આઠસો નેવ્યાસી મતદાન મથકો પર પોલિંગ સ્ટાફ અને ઈવીએમ સહિતની તમામ સામગ્રી પહોંચાડવાની શરૂઆત થઈ ચૂકી છે.
ગુજરાતની તમામ બેઠકો માટે આવતીકાલે લોકસભાની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આજે જે છે એ મોરબી જિલ્લાની જે મતબૂથકો મતમથકો છે તેના માટેની તૈયારીઓ સંપૂર્ણ કરવામાં આવી છે. અત્યારે કલેક્ટર સાહેબ આપણી સાથે છે. સાહેબ, જે રીતે મોરબી જિલ્લાની અંદર કેટલા મતદાન મથકો ટોટલ છે અને કયા પ્રકારની અત્યારે હાલમાં તૈયારી?
મોળિયા માળિયા અને મોરબીની તમામ જે બૂથ ઉપર કામ કરતા અધિકારી એટલે પ્રિસાઇડિંગ ઓફિસર અને તમામ પીઓ તથા પોલીસમેન તથા તમામ જે વ્યવસ્થા છે એના ભાગ સ્વરૂપે સવારે છ વાગ્યાથી આ કામગીરી ચાલુ કરવામાં આવી છે. જિલ્લામાં આઠસો નેવ્યાસી જેટલા બૂથ આપણા કાર્યરત છે. એ આઠસો નેવ્યાસી બૂથ ઉપર વાંકાનેર, ટંકારા અને આ મોરબી ખાતેથી ટીમો અમારી અપેક્ષા પ્રમાણે નવથી સાડા નવ પહેલાં રવાના થઈ જશે. તમામ મતદાન મથકો ઉપર યોગ્ય વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં લાઇટ, પાણી, પંખા, અમારે આરોગ્યની ટીમો અને આ જે સ્ટાફ જશે એમને રહેવા માટેની, સ્ટાફને ખાવા પીવાની વ્યવસ્થા, મતદારોને તકલીફ ના પડે તેના માટે વ્હીલચેર, મતદારો માટે જે પણ અન્ય જરૂરિયાતો છે, જે ચૂંટણી પંચે માર્ગદર્શન આપ્યું છે, તે તમામ જરૂરિયાતોની આઠસો નેવ્યાસી બૂથ ઉપરની વ્યવસ્થા પૂર્ણ થયેલ છે.
વિશેષ પ્રકારના કોઈ મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે જિલ્લા?
આપણે મોરબી ખાતે સિરામિકનું એક મતદાન મતદાન મથક બનાવેલું છે અને ટંકારામાં રૂરલ થીમ ઉપર બનાવેલું છે. એ જ પ્રમાણે વાંકાનેરમાં પણ એક સરસ મોડેલ બૂથ બનાવેલું છે. ત્રણેય જગ્યાએ સખી મતબૂથ, સખી બહેનો એટલે આપણે સખી મતદાન મથક બનાવેલું છે. એમ સત્યાવીસ મતદાન મથક આપણા એકદમ આઈડેન્ટિકલ હશે અને એક ફક્ત અને ફક્ત યુવાનો એટલે એકદમ યંગ જે નોકરીમાં આવેલા છે, બાવીસ ચોવીસ વર્ષના જે છોકરા છોકરીઓ છે, કે એક આપણું મતદાન મથક એકદમ યંગ આપણા અધિકારી કર્મચારીઓ એમાં કાર્યવાહી સંભાળશે.
આ હતા કલેક્ટર સાહેબ. અને આવતીકાલે જે ચૂંટણી જવા જઈ રહી છે, આઠસો ને નેવ્યાસી મતદાન મથકો ઉપર સંપૂર્ણપણે તૈયારીઓ કરી દેવામાં આવી છે અને આવતીકાલથી મોરબી જિલ્લો ચૂંટણી માટે સંપૂર્ણપણે સજ્જ છે. નિલેશ પટેલ, SandeshNews, મોરબી.